હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ તુવેરના ટોઠા. મહેસાણાના એકદમ પ્રખ્યાત એવા તુવેરના ટોઠા અને વિસનગરના ફેમસ એવા આપણે એકદમ ચટાકેદાર અને લાજવાબ તુવેરના ટોઠા ધાબા સ્ટાઇલમાં બનાવશું. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો તેના માટે મેં આ સૂકી તુવેરને મેં 7થી 8 કલાક માટે પલાળી દીધી છે અને ત્યાર પછી તેને મેં બાફી લીધી છે અને 5થી 7 વિસલ કરી લીધી છે. ત્યાર પછી ટમેટાની પ્યુરી, ડુંગળીની ક્રશ કરેલી ડુંગળી, સૂકી ડુંગળી ક્રશ કરેલી અને લીલી ડુંગળી, ત્યાર પછી લસણ અને આદુની પેસ્ટ, લીલા મરચાં, લીલું લસણ, લીલા ધાણા, તલ, કાશ્મીરી મરચું, લીંબુનો રસ, વરિયાળી અને આ બધા ખડા મસાલા છે. મેં ખડા મસાલા લીધા છે. લાલ આખું મરચું છે, તજ, લવિંગ અને બાદિયા અને તેજપત્તા અને સૌ ગાર્નિશ માટે સેવ લીધી છે. હવે આ મેં પેનને ગરમ થવા મૂકી દીધી છે. તેમાં આપણે આ એક અડધો કપનું છે, મેજરમેન્ટ પ્રમાણે અડધો કપ કહેવાય, એ અડધો કપ આપણે તલનું તેલ લઈશું. તલનું તેલ તુવેરના ટોઠામાં બહુ સરસ લાગતું હોય છે. તમારી પાસે જો તલનું તેલ અવેલેબલ ન હોય તો તમે સિંગ તેલ પણ લઈ શકો અને આપણે બંને તેલ લેવાના છે. આ અડધો કપ પાછું સિંગ તેલ લેવાનું છે. આ અડધો કપ મેં સિંગ તેલ લીધું છે. મેજરમેન્ટ પ્રમાણે મેં અડધો કપ લીધો, તમે કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. હવે આ તેલને આપણે ગરમ થવા દઈશું. ટોઠામાં તેલનું પ્રમાણ વધારે હશે તો જ ટોઠા સરસ થશે, એટલા માટે આપણે તેલ વધારે પ્રમાણમાં લેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. જો આપણું જીરું તતડી જાય છે. હવે તેમાં બધા મસાલા કરશું. પહેલાં 1 ચમચી જેટલું જીરું નાખીશું. ત્યાર પછી આપણે ખડા મસાલા નાખી દઈશું. લાલ મરચું, તેજપત્તા અને આ લવિંગ, તજ અને બાદિયા. એને જરા સાતળવા દઈ થોડી વાર આમ થવા દઈશું.
હવે આપણે આ વરિયાળી નાખી દઈશું. ત્યાર પછી આ 1 ચમચી તલ છે, સફેદ તલ છે. ત્યાર પછી આ હિંગ, અડધી ચમચી મેં હિંગ લીધી છે. અને ત્યાર પછી હવે આપણે એની મેઇન વસ્તુ છે જે લીલું લસણ છે. ટોઠામાં લીલું લસણ સિવાય ટોઠા સરસ લાગતા નથી, એટલે આપણે હવે લીલું લસણ નાખી દઈશું. લીલું લસણ જો તુવેર 250 ગ્રામ હોય તો સામે 500 ગ્રામ લીલું લસણ જોતું હોય છે, તો મેં 300 ગ્રામ લીધું છે. અને લીલા લસણ સિવાય ટોઠા સારા લાગતા નથી. હવે ત્યાર પછી હું લીલી ડુંગળી નાખી દઈશ. હવે આપણે આ લીલી ડુંગળી નાખીશું. જો તમે જોઈ શકો છો, લીલું લસણ અને લીલી ડુંગળી વધારે પ્રમાણમાં જોતી હોય છે, કારણ કે આ ટોઠામાં લીલી લસણ લીલી ડુંગળીથી જ ટોઠા સારા બનતા હોય છે. અને એટલે તો ટોઠા શિયાળામાં જ વધારે બને છે, કારણ કે તેમાં લીલા શાકભાજી વધારે જોતા હોય છે. અને લીલા શાકભાજી, લીલી ડુંગળી અને લીલું લસણ શિયાળામાં જ મળતું હોય છે, એટલે લીલા ટોઠા ત્યારે જ બનતા હોય છે. તુવેરના ટોઠા શિયાળામાં જ બનતા હોય છે. જો હવે આપણું લીલું લસણ અને લીલી ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં આ આદુ અને લસણની, સૂકા લસણની પેસ્ટ નાખશું અને આદુ છે એ પણ મેં મોટીથી 1 ચમચી જેટલું લીધું છે. આમાં લસણની માત્રા ભરપૂર રાખવાની છે. જો 250 ગ્રામ તુવેરના ટોઠા હોય, તુવેરના દાણા 250 ગ્રામ હોય ને, તો તમે તેની સામે 500 ગ્રામ લીલું લસણ લઈ શકો છો. અત્યારે મેં 300 ગ્રામ લીધું છે. અને ત્યાર પછી આ હું લીલા કટ કરેલા મરચાં નાખી દઈશ, એને પણ સતળાવી દઈશ. તેલ આપણે કેટલું બધું લીધું હતું, પણ જો આમાં દેખાય છે, કારણ કે આ લીલા શાકભાજી બધા તેલમાં જ સાતળવાના હોય છે. હવે આપણા એ મરચાં સતળાય ત્યાં સુધીમાં આપણે આ ડુંગળી છે ક્રશ કરી લીધી છે, સૂકી ડુંગળી છે. સૂકી ડુંગળીને ક્રશ કરી અને એ પણ આમાં નાખી દઈશું. હવે તેને જ્યાં સુધી બસ હવે આપણે આ સૂકી ડુંગળી નાખી છે ને, તેની જે કસાશ જતી રહે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. હવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. હવે આપણે આ ડુંગળી, લસણ બધું કૂક થઈ ગયું છે. હવે આપણે આ ટમેટાની પ્યુરી નાખી દઈશું. મેં 2 થી 3 ટમેટા લીધા છે અને તેની પ્યુરી કરી લીધી છે. જો હવે એને પણ તેલ છૂટું પડે ને ત્યાં સુધી કૂક થવા દઈશું.
જો આવી રીતે આપણે તેને કૂક થવા દઈશું. જો હવે આપણે જે ટમેટાની પ્યુરી નાખી હતી તે પણ આપણી કૂક થઈ ગઈ છે. હવે આપણે બધા રૂટિંગ મસાલા કરશું. તો સૌપ્રથમ આપણે તેમાં મીઠું ઉમેરશું. મીઠું આપણે આ શાકભાજી પૂરતું જ ઉમેરશું, કારણ કે તુવેરમાં મેં બાફતી વખતે નાખ્યું છે, એટલે સંભાળીને નાખવાનું અને ચેક કરી લેવાનું, ઓછું થાય તો પછી નાખવાનું. ત્યાર પછી એક થોડી હળદર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું. ત્યાર પછી આ કાશ્મીરી લાલ મરચું છે 2 ચમચી જેટલું, એ ઉમેરી દઈશું. ત્યાર પછી આ 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. અને હવે લાસ્ટમાં આપણે હવે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. જો હવે આને આપણે બરાબર રીતે મિક્સ કરી લઈશું. તમે જોવો છો ને, એકદમ કલર લાલ થઈ ગયો છે. આ ટોઠા મહેસાણામાં, ગાંધીનગરમાં, અમદાવાદમાં, વિસનગરમાં ખૂબ પ્રખ્યાત છે અને અત્યારે તો ઠેર ઠેર બનતા થઈ ગયા છે. અને એમાં કહેવત એવી છે કે આ ટોઠાનો જન્મ વિસનગરમાં થયો છે, શરૂઆત ત્યાંથી થઈ છે એવું કહેવત છે. તો હવે તો અત્યારે ઘરો ઘરમાં બનતા થઈ ગયા છે આ ટોઠા. તો તમે પણ આ રીતે બનાવશો તો તમને એકવાર મજા પડી જાય. હવે આપણે 1 ચમચી જેટલો ગોળ નાખી દઈશું. તો હવે આપણી ગ્રેવી બરાબર પાકી ગઈ છે. હવે તેમાં આપણે આ બાફેલી તુવેર ઉમેરી દઈશું. એમાં પાણી થોડું ઘણું છે એ પાણી સાથે જ ઉમેરી દઈશું, કારણ કે આમાં બહુ પાણી ઉમેરવાની જરૂર નથી પડતી. જો તમને એવું લાગે તો જરૂર પડે તો 2 ચમચા જેટલું પાણી ઉમેરી શકો છો. તેલનું પ્રમાણ આમાં વધારે હોય છે. જો હવે આપણે આ તુવેરને મિક્સ કરી દઈએ. હવે હું આ 1 ચમચા જેટલું પાણી નાખીશ એટલે આપણું બરાબર શાક મિક્સ થઈ જાય. જો આ શાકમાં પાણી ઓછું ઉમેરવાનું હોય છે, પણ આપને જરૂર પડે તો 1થી 2 ચમચા ઉમેરવું પડે, તો એનો કોઈ વાંધો નથી. જો આપણા ટોઠા એકદમ સરસ બનીને તૈયાર છે. હવે થોડી વાર આને આપણે પકાવવા દઈએ, એટલે તુવેરના જે દાણા છે ને એ પાકી જાય. જો હવે આપણા ટોઠા એકદમ બનીને રેડી છે. જો તમે જોઈ શકો ને, એકદમ તેલથી તરો તરો તેલ છે. અને આ ટોઠા તો તમને જોઈને જ ખાવાનું મન થઈ જતું હશે, પણ એના માટે તો તમારે બનાવવા પડશે. તો તમે બનાવો ત્યારે તમારા ટોઠા કેવા બને છે તે મને જરૂરથી કમેન્ટમાં લખજો, એટલે મને ખ્યાલ આવે. હવે આપણે એને લાસ્ટમાં લીંબુ નાખી દઈએ. લીંબુ આ મેં એક લીંબુનો રસ લીધો છે, તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછા વધુ લઈ શકો છો. અને હવે તેમાં લીલા ધાણા નાખી દઈશું. જો આમાં એકદમ લીલું શાકભાજી, લીલા ધાણા, લીલી ડુંગળી, લીલું લસણ એકદમ હોય ને તો જ આપણા ટોઠા સરસ બને છે. જો એકદમ લાજવાબ બન્યા છે ને, તમને જોતા જ મન થઈ જતું હોય છે કે આપણે પણ આવા ટોઠા ઘરે બનાવીએ, અને તમે જરૂર બનાવજો જ. હવે વધારે ટેસ્ટ આપવા માટે હું ઉપરથી થોડોક વધારે ગરમ મસાલો નાખું છું. હવે આપણા ટોઠા બની ગયા છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. જો આ રીતે એકદમ લાજવાબ બન્યા છે ને. જો હવે મેં આ સર્વ કરી લીધા છે, એક બાઉલમાં લઈ અને સર્વ કરી લીધા છે. તેની સાથે મેં છાશ લીધી છે અને બ્રેડ લીધા છે અને સાઈડમાં જલેબી લીધી છે, અને જલેબી તો જોઈએ જ. હવે આપણે તેને ગાર્નિશ કરશું. ગાર્નિશ કરવા માટે આપણે સેવ જોશે, તો આપણે એને ગાર્નિશ કરી લઈશું. સેવથી ગાર્નિશ કરશું, ત્યાર પછી સુકલ ડુંગળીથી ગાર્નિશ કરશું. હવે લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણા તુવેરના ટોઠા, મહેસાણાના અને વિસનગરના એકદમ પ્રખ્યાત એવા તુવેરના ટોઠા. તો તૈયાર છે આપણા તુવેરના ટોઠા. તેને તમે બાજરીના રોટલા તથા બ્રેડ સાથે સર્વ કરી શકો છો. આપણે અત્યારે બ્રેડ સાથે સર્વ કર્યા છે. તો મારા તુવેરના ટોઠાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં મને જરૂરથી જણાવશો. અને રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા વીડિયો તમને જલ્દી મળતા રહે. અને આપણે ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.